તો ભાવનગર શહેરમાં તાજેતરમાં rajkot શહેરમાં બનેલી ફાયરની ઘટના બાદ મહાનગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું છે, ત્યારે ભાવનગર શહેરમાં કલેક્ટર કચેરીના સંકુલમાં આવેલ ડિઝાસ્ટરનું કામ કરતી કચેરીમાં જ અપૂરતા સાધનો અને જર્જરિત મકાન હોય અહીં કામ કરનારા લોકો જ ડિઝાસ્ટર વિભાગની મદદ માંગે તેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ભાવનગર શહેરમાં કલેક્ટર કચેરીની પાછળના ભાગે વર્ષ 2005માં તાત્કાલીન મુખ્યમંત્રી અને હાલ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકાર્પણ કરેલ જે આજે ડિઝાસ્ટર વિભાગની કચેરી છે તે જ હાલ જર્જરિત થઈ ગઈ છે. ઠેર ઠેર ગાબડા જોવા મળે છે અને સ્લેબના સળિયા પણ બહાર નીકળી ગયા છે. બીજી બાજુ અહીં માત્ર 2-3 ફાયરના સાધનોથી આખી કચેરીનું કવચ આગ સમયે કેવું પુરવાર થાય તેની ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. ભાવનગર શહેરમાં આવેલી આ ડિઝાસ્ટર વિભાગની કચેરી આમ તો શહેરમાં જ્યારે પણ કુદરતી આફત હોનારતના સમયે લોકોને બચાવવા માટેનું કામ કરતી હોય છે, પરંતુ અત્યારે આ કચેરીમાં કર્મચારીઓએ ખુદ આપત્તિ વચ્ચે કામ કરી રહ્યા છે. અહીં ડિઝાસ્ટર વિભાગની કચેરીમાં ઠેર ઠેર ગાબડા જોવા મળે છે. બીજી બાજુ આ કચેરીમાં માત્ર ગેસની 2-3 રિફિલ મૂકીને સંતોષ માનવામાં આવી રહ્યો છે.
2005માં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલમાં આપણા વડાપ્રધાનના હસ્તક જે ઓફિસનું, જે બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, કમનસીબે એટલા વર્ષોમાં એ બિલ્ડિંગની હાલત એટલી બધી ખરાબ કે ઉપરથી ગમે ત્યારે એ બિલ્ડિંગ ધરાશાયી થાય, ગાબડા પડી રહ્યા છે. કોઈ વ્યક્તિ કદાચ નીચે કોઈ સરકારી કામ માટે આવ્યું હોય તો અકસ્માતે એને ગમે તે થઈ શકે. એનો મતલબ જર્જરિત બિલ્ડિંગ થઈ ગઈ છે. અને આ સરકાર બીજે પાસે રૂલ્સના ફોલો કરવા માટે નિયમો અલગ હોય છે અને પોતાને કરવા માટે પણ અલગ હોય છે. બે જ ફાયરના બાટલા છે, આનાથી પૂરતું થઈ જશે? તાત્કાલિક ધોરણે ઈ બિલ્ડિંગની મરામત કામ થવું પડે, જેથી અકસ્માત પહેલા ઈ ટળી શકે. નહીંતર અકસ્માત થાય પછી આપણે તો ગુજરાતની સરકારનું છે, અકસ્માત થાય પછી બધું દોડવા મળે છે. રાજકોટનો જે બનાવ બન્યો પછી આપણે બધી ગેમ ઝોન હોય કે અન્ય, કેમ ભાઈ બધું બંધ કરાવવા નીકળ્યા? એનો મતલબ ગેરકાયદેસર તમારું અત્યાર સુધી ચાલતું હતું.
ત્યારે સવાલ એ છે કે અહીં કોઈ ઘટના બને તો જવાબદાર કોણ? જો કે અહીંના અધિક કલેક્ટરનું કહેવું છે કે આવનારા થોડા સમય પછી બિલ્ડિંગ નવા સ્થળે ફેરવવા કામગીરી શરૂઆત કરવામાં આવશે. હાલ નવા બિલ્ડિંગની કામગીરી ચાલી રહી છે અને ફાયરના સાધનો પણ હાલ અહીં પૂરતા પ્રમાણમાં રાખવામાં આવ્યા છે તેવો દાવો કરવામાં આવ્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે સરકારી તંત્ર જો કોઈ લોકોના જર્જરિત બિલ્ડિંગો હોય કે ફાયરના અપૂરતા સાધનો હોય તો સીલ મારવાનું કામ કરે છે, પરંતુ સરકારની કચેરી જ અકસ્માત સર્જે તેવી સ્થિતિમાં છે. ત્યારે સરકાર આ મામલે ક્યારે જાગશે તે સવાલ લોકોમાં ચર્ચાઓનો વિષય બની રહ્યો છે.
હાલ ભાવનગર કલેક્ટર કચેરી, નવી કલેક્ટર કચેરીનું કામકાજ પૂરજોશમાં ચાલુ છે. આગામી 1-1.5 વર્ષની અંદર નવી કલેક્ટર કચેરી છે એ કાર્યરત થવાની છે. હાલ જે કચેરી છે એ જૂની કચેરીમાં બેસે છે, જેમાં સમયાંતરે ખાસ કરીને ડિઝાસ્ટરના બિલ્ડિંગમાં જે સમયાંતરે જે રિનોવેશન કે રિપેરિંગની જરૂરિયાત હોય તે માટે સંબંધિત વિભાગને અહીંથી અમારા તરફથી જાણ કરવામાં આવી છે અને બહુ ઝડપથી આ કાર્યવાહી છે એ પૂરતી કરી લેવામાં આવશે.
સર, એ ફાયરના સાધનો એ બધું છે કે?
હાલ ફાયરના જે ફાયર એક્સટિંગ્વિશર ને એ બધું છે એ અપડેટેડ ડેટના ને એ બધા ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે અને સુરક્ષાને ધ્યાને રાખી અને જરૂરી કાર્યવાહી છે એ કરવામાં આવેલ છે.